તો જય માતાજી મિત્રો, હવે તો ફાઇનલી અમે ખેતરમાંથી મહાદેવના મંદિરે જઈ રહ્યા છીએ, કેમ કે આજે તો શિવરાત્રિ થઈ હતી એટલા માટે હું અને બે નાના ભાઈઓ અને ગામમાંથી બે ચાર ભાઈબંધો આવે છે, તે સાથે મળીને શિવરાત્રિ નિલકંઠ મહાદેવના મંદિરે જઈશું. અને મિત્રો પહેલાં તો દર્શન કરશું અને પછી પ્રસાદ લઈશું અને થોડોક ફરીશું. તો મિત્રો હજુ તો આ બે ભાઈઓએ કપડાં નવા નથી પહેર્યા એટલે એમને. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો? I hope કે આપ સૌ મિત્રો મસ્ત અને મજામાં છો. તો મિત્રો આજે તો શિવરાત્રિ થઈ છે એટલા માટે બધા ભાઈબંધો સાથે મળીને નીલકંઠ મહાદેવ મંદિર જઈ રહ્યા છે. કેમ કે મિત્રો મંદિરે ભંગ અને બટાકા અને શક્કરિયા એવો પ્રસાદ હોય છે. તો મિત્રો એ પ્રસાદ ભગવાન મહાદેવનું દર્શન કરશું. તો મિત્રો આજે તો શિવરાત્રિ થઈ છે, તો મારા અને મારા પરિવાર તરફથી તમને શિવરાત્રિની શુભકામના. તો મિત્રો અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધર્મેશભાઈ, શું કહેવા માંગો છો તમે?
શું કહ્યું? કશું નહીં. સબસ્ક્રાઇબ ના કર.
તો મિત્રો અમારા પ્રકાશભાઈ અને આ બાજુ મયંકભાઈ છે અને આ બાજુ આગળ મેહુલ અને તુષાર ને વિપુલ બધા સાથે મળીને જઈએ છીએ.
જઈએ છે. હવે મહાશિવરાત્રિ આજે થઈ છે, અમે નીલકંઠ મહાદેવ જઈ રહ્યા છે. તમારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો.
તો મિત્રો અમે ફાઇનલી બધા ભાઈબંધો મળીને નીલકંઠ મહાદેવ મંદિર જઈ રહ્યા છીએ, કેમ કે આજે તો શિવરાત્રિ થઈ છે એટલા માટે બધા મળીને સાથે મળીને જઈ રહ્યા છે. સાથે પ્રકાશભાઈ છે, તો જોઈ શકો છો.
જય માતાજી મિત્રો.
તો મિત્રો મંદિરે જઈને વિડીયો બનાવીએ. હર હર મહાદેવ મિત્રો, આજે તો અમે મંદિરે આવી ગયા હતા નીલકંઠ મહાદેવ, કેમ કે આજે તો શિવરાત્રિ થઈ છે અને આજે તો મહાદેવનો સૌથી મોટો દિવસ, કેમ કે શિવરાત્રિ એ વર્ષમાં એક જ વાર આવે છે અને સૌથી મોટો આ તહેવાર ઉજવાય છે. તો મિત્રો જોઈ શકો છો તમે સામે મૂર્તિ હનુમાન દાદાની, અને મિત્રો આ બાજુ ભગવાન શિવનું શિવલિંગ પર લોકો પાણી ચડાવી રહ્યા છે, પણ મેં પણ તો જ પાણી ચડાવ્યું હતું. અને મિત્રો જોઈ શકો છો શિવલિંગ કેવું દેખાય છે તે કમેન્ટ કરજો મહાદેવનું. તો મિત્રો ભક્તો પણ આવી ગયા છે દર્શન કરવા માટે અને અમે પણ આવ્યા હતા મંદિરે. તો મહાદેવનું મંદિર કેવું લાગ્યું તે કમેન્ટ કરજો. તો મિત્રો અમારા ગામનું આ મંદિર છે અને નવું બનાવ્યું છે, પહેલાં જૂનું હતું તેથી તેને તોડીને નવું બનાવ્યું. તો મિત્રો આ વર્ષે નવું મંદિર બનાવ્યું છે. તો સામે હનુમાનજીની મૂર્તિ જોઈ શકો છો અને નીચે પણ આ મૂર્તિ હનુમાન દાદાની છે. તો મિત્રો આ માતાજીની મૂર્તિ છે. માતાજી તમને તમારી મનોકામના પૂર્ણ કરે એવી માતાજીને પ્રાર્થના. અને આ બાજુ મિત્રો નાગેશ્વરી માતાજીની મૂર્તિ છે. નાગેશ્વરી માતા પણ તમારી મનોકામના પૂર્ણ કરે એવી માતાજીની પ્રાર્થના.
તો મિત્રો, આ બાજુ જોઈ શકો છો, મહાદેવનો પ્રસાદ આ બાજુ લોકો લઈ રહ્યા છે અને મેં પણ લઈ લીધો છે. તો મિત્રો, મંદિર પણ કંઈક આવું દેખાઈ રહ્યું છે. તો જોઈ શકો છો, મંદિર કેવું લાગ્યું તે પણ કમેન્ટ કરજો મિત્રો. હું તમારો કમેન્ટનો રિપ્લાય જરૂરથી આપીશ. આ મિત્રો, આ મંદિર પહેલાં જૂનું હતું, તેથી એક મંદિર પાડી દીધું અને આ આજ વર્ષમાં મંદિર નવું બનાવ્યું. તે જોઈ શકો છો કેટલું સુંદર બનાવ્યું છે મંદિર. અને આ બાજુ નદી છે નીચે, તે નદીનું પણ સુંદર વાતાવરણ દેખાઈ રહ્યું છે. તો મિત્રો, અમારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો નવો વિડીયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચી શકે. તો મિત્રો, જોઈ શકો છો તમે નદીનું દ્રશ્ય કેટલું સુંદર દેખાઈ રહ્યું છે.